તો પ્રથમ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે. થોડી વારમાં અમદાવાદથી ઓડિશા જવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવાના થશે. એરપોર્ટથી સીધા જ ઓડિશા કાર્યક્રમમાં તેઓ ભાગ લેવા માટે જશે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ પણ હાલ એરપોર્ટ ખાતે પહોંચ્યા. મંત્રીઓએ પીએમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. હર્ષ સંઘવી, નીતિન પટેલ, ઋષિકેશ પટેલે પણ શુભેચ્છાઓ પાઠવી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ જોડાયા છે આપણી સાથે. જિગ્નેશ, જણાવશો, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે, કોણે કોણે શુભેચ્છાઓ પાઠવી છે, શું છે અત્યારે હાલ જન્મદિવસને લઈને અપડેટ?
વાત કરવામાં આવે ઝંખના, તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ અને સાથે જન્મદિવસ પહેલા તેમની ગુજરાત મુલાકાતને લઈને આજે જ્યારે તેઓ અમદાવાદથી ઓડિશા જઈ રહ્યા હતા, ભુવનેશ્વર જઈ રહ્યા હતા, તે સમયે તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે તમામ મંત્રીમંડળ સાથે રાજ્યસભા, લોકસભાના સાંસદો અને સાથે કુલ એકતાલીસ જેટલા પદાધિકારીઓએ એરપોર્ટ ઉપર તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. માત્ર ટૂંકી મુલાકાત કહી શકાય, એટલે કે માત્ર શુભેચ્છા પાઠવવા સુધીની જે મુલાકાત હતી તે થઈ હતી, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટ આવ્યા અને ત્યાર સાથે જ માત્ર મંત્રીઓ અને પદાધિકારીઓ, સીએમ અને રાજ્યપાલ સાથે તેઓ મુલાકાત લીધી, શુભેચ્છા પાઠવાઈ અને ત્યારબાદ તરત જ તેઓ ઓડિશા જવા રવાના થયા છે. મહત્વનું છે કે એકતાલીસ લોકોની જે હાજરી હતી, એટલે કે એકતાલીસ લોકો જે ગુજસેલમાં હાજર હતા તેઓ તેમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. સાથે જ ભૂપેન્દ્રભાઈ સીએમ પટેલ સમગ્ર ગુજરાત વતીથી તેમને જન્મદિવસની શુભેચ્છા પાઠવતા તેમણે જન્મદિવસની શુભેચ્છાઓ આપી હતી. અને બીજી તરફ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે ઓડિશા તરફ જ્યારે તેઓ પ્રસ્થાન કરી ચૂક્યા છે, ત્યારે ગુજરાતની તેમની સૂચક મુલાકાત બાદ હવે અમદાવાદમાં આગામી તેમનો કાર્યક્રમ અને તેમની જે અત્યારની જે કાર્યશૈલી રહી છે, તેમનો ગુજરાત મુલાકાત રહી છે, ત્યારબાદ હવે ગુજરાતને નવા કેટલાક જે કહી શકાય કે વરસાદ સંબંધિત જે કેટલીક નુકસાન અથવા તો જે નેગેટિવ માઇન્ડસેટ થયું હતું તે ડેમેજ કંટ્રોલ કરવા માટેની પણ ખાનગીમાં સૂચના આપી હોવાનું એક મંત્રી દ્વારા કાનમાં કહેવામાં આવ્યું છે. પરંતુ હજી સુધી આની કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. પરંતુ જે ચર્ચા થઈ અને એરપોર્ટ ઉપર શુભેચ્છા મુલાકાત બાદ વડાપ્રધાન પોતાના નિયત કાર્યક્રમ તરફ આગળ વધ્યા છે અને બીજી તરફ તમામ જે મંત્રીમંડળ હતું તે પોતાના કાર્ય જે અલગ અલગ જે વૃક્ષારોપણ સહિતના જે કાર્યક્રમો છે આજના, તે કાર્યક્રમો અને ગણેશ વિસર્જનના કાર્યક્રમોમાં હાજરી આપશે.
જી, આભાર જિગ્નેશ સમગ્ર માહિતી બદલ.